થોડાક દિવસ પહેલા ગોંડલના રીબડાના યુવાન અમિત ખૂંટે પોતાના જ વાડીમાં ગળે ફાંસો ખાઈ જીવન ટૂંકાવી લીધું હતું, જેમાં અનેક ઘટસ્ફોટ થયા હતા. અમિત ખૂંટને ફસાવવામાં આવ્યા હોય તે પ્રકારની વાત સપાટી ઉપર આવી હતી અને આ મામલે જે સુસાઇડ not મળી આવી હતી તેમાં anirudhsinh jadeja અને રાજદીપસિંહ રીબડા સહિત અન્ય બે યુવતીઓ સામે ગુનો દાખલ થયો હતો. આ મામલાના સંદર્ભમાં અમિત ખૂંટને ન્યાય મળે તે માટે પાટીદાર સમાજના લોકો એક થઈ રહ્યા છે. અનીડા ગામમાં એક મહત્વની બેઠક મળી ત્યારે શું નિર્ણયો લેવામાં આવ્યા છે આ બેઠકમાં વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું કન્નન. ગોંડલનો ચકચારી કેસ, જેમાં અમિત ખૂંટ નામના યુવાન પર દુષ્કર્મના આરોપ લાગે છે ને આ દુષ્કર્મના આરોપ લાગ્યા બાદ અમિત ખૂંટ પોતાના વાડીમાં ગળે ફાંસો ખાઈ જીવન ટૂંકાવી લે છે. આના કારણે ઘેરા પ્રત્યાઘાત પડ્યા હતા. આ મામલે પોલીસ ઊંડાણપૂર્વક તપાસ કરે છે ત્યારે રાજદીપસિંહ રીબડા, anirudhsinh jadeja તેમજ બે યુવતીઓ મળી ચાર જેટલા આરોપીઓ સામે ગોંડલ તાલુકા પોલીસ સ્ટેશન ખાતે સાઇટ નોટના આધારે ગુનો નોંધવામાં આવે છે. ત્યારબાદ આ મામલાને લઈને પોલીસ ઊંડાણપૂર્વક તપાસ કરતા ગોંડલના બે એડવોકેટ દિનેશ પાતર અને સંજય પંડિતની પણ સંડોવણી સામે આવ્યા બાદ તેમની પણ ધરપકડ કરવામાં આવે છે. અમિત ખૂંટના પરિવારને જે તે સમયે પરિવારે મૃતદેહ સ્વીકારવાનો ઇનકાર કર્યો હતો અને કહ્યું હતું કે જ્યાં સુધી anirudhsinh jadeja અને રાજદીપસિંહ રીબડાની ધરપકડ નહીં થાય ત્યાં સુધી તેઓ મૃતદેહ નહીં સ્વીકારે. પરંતુ જે તે સમયે જે આ કેસમાં તપાસ કરી રહેલી ગોંડલ પોલીસ છે તેમણે આશ્વાસન આપ્યું હતું કે આ ઘટનામાં નિષ્પક્ષ અને તટસ્થ તપાસ કરવામાં આવશે, કોઈ પણ આમાં જે ચમરબંધી હશે, જેને આ કોઈની પણ સંડોવણી હશે તેની સામે પગલાં લેવામાં આવશે. ત્યારબાદ અમિત ખૂંટના પરિવારે મૃતદેહનો સ્વીકાર કર્યો હતો. ત્યારે અમિત ખૂંટના પરિવારને ન્યાય અપાવવા માટે ગામડે ગામડે હવે લોકો એક થતા દેખાઈ રહ્યા છે. ગોંડલના અનીડા ખાતે ગઈકાલે એક મહત્વની બેઠક મળીને આ બેઠકમાં નિર્ણય લેવામાં આવ્યો છે કે આગામી દિવસોમાં અમિત ખૂંટ કેસમાં રાજકોટ જિલ્લા પોલીસ વડાને આવેદનપત્ર પાઠવવા, અલગ અલગ જિલ્લા કલેક્ટર કચેરી આવેદનપત્ર પાઠવવામાં આવશે અને આ જે પરિવાર ન્યાય ઝંખી રહ્યો છે તેને ત્વરિત અને ઝડપી ન્યાય મળે તે માટેના પ્રયાસો પણ કરવામાં આવશે. અને ગોંડલના ગામડાઓ હવે એક થયા છે. અનીડા ગામ ખાતે આ મહત્વપૂર્ણ બેઠક મળી હતી. આ બેઠકમાં anirudhsinh jadeja વિરુદ્ધ પણ હુંકાર ભરવામાં આવ્યો છે અને જે પરિસ્થિતિનું નિર્માણ થયું છે, પાટીદાર સમાજના યુવાન અમિત ખૂંટ દ્વારા જે જીવન ટૂંકાવી લેવામાં આવ્યું છે તેના કારણે ઘેરા પડઘા પણ પડ્યા છે.
તેઓ આપઘાત કરી અવસાન પામેલ છે, જે ખૂબ જ દુઃખદ ઘટના છે. તેના કુટુંબ ઉપર જે કાંઈ અચાનક જે કાંઈ ચિંતા ઉપાધિ આવી છે, તો એના કુટુંબને સહન કરવાની ઈશ્વર શક્તિ આપે એવી આપણે પ્રાર્થના કરીએ. કોઈ પણ માણસ સુસાઇડ કરે, આપઘાત કરે, તો એની પાછળ કાંઈક ને કાંઈક તો કારણ હોય. તો આની પાછળ જે કોઈ કારણ હોય આપણે નથી જાણવું, એ પોલીસનું કામ છે, કાયદાનું કામ છે, એનું કામ કરશે. પણ જે કાંઈ કારણથી એને આપઘાત કર્યો છે એ ખૂબ જ દુઃખદ બાબત છે.
અને એને ન્યાય મળે એવી આપણા સમસ્ત ગામ તરફથી આપણે માગણી કરી છે. સમસ્ત અરેડા ગામ તરફથી એને જે કાંઈ બાબતથી સુસાઇડ આપઘાત કર્યો છે તેને ન્યાય મળે એવી આપણે સમસ્ત ગામ તરફથી માગણી કરીએ છીએ. બરાબર છે?
ખૂંટનું જે અકસ્માત મોત થયું છે તેને લઈને આપણા ધારાસભ્યો અને બધાય લડત છે અને આપણે કહેવાનો એક મિનિંગ એમ છે કે આનો ન્યાય નહીં મળે તો એસપી, ડીવાયએસપી કે ગમે ત્યાં આવેદનપત્ર જવાનું થાય તો આપણે અઢાણે વર્ણ હારે જઈને આપણે આવેદનપત્ર આપવા જવું, અને જો એનાથી આવેદનથી કાંઈ નહીં થાય તો અઢારે વર્ણ રીબડામાં સંમેલન ભરીને એનો આપણે ન્યાય અપાવશું એવી આપણે માગણી કરી છે.
એમાં ગામના બધા સહકાર આપવો.
ભારત માતા કી જય.
હવે જોવાનું રહ્યું કે અમિત ખૂંટને ક્યારે ન્યાય મળે છે. પરિવારજનો સાથે હવે ગામના લોકો પણ એક બાદ એક મેદાને આવી રહ્યા છે. ગોંડલના અલગ અલગ ગામના લોકો, આગેવાનો છે, એક સુરમાં કહી રહ્યા છે કે અમિત ખૂંટ કેસમાં ત્વરિત પરિવારને ન્યાય મળે તે માટે તંત્ર પગલાં લે. દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝને આપ લાઈક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.